ટેમ્પામાં પુષ્પા ફિલ્મી સ્ટાઇલમાં બનાવેલ ચોરખાનામાં રૂપિયા અગિયાર પોઈન્ટ ઓગણસાઠ લાખનો દારૂના જથ્થા સાથે ચાલક ઝડપાયો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાપી તરફથી સુરત તરફ જતો એક tempo number D D zero one M nine zero five ફોરમાં પુષ્પા ફિલ્મી સ્ટાઇલમાં બનાવેલ ચોરખાનામાં વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી ટેમ્પો ચાલક ટેમ્પો લઈને વલસાડ હાઈવે થઈ સુરત તરફ જવો હતો હોવાની બાતમી મળી હતી. વલસાડ એલસીબીની ટીમે પાનેરા હાઈવે ઉપર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટેમ્પો આવતા તેને અટકાવી ચેક કરતા ટેમ્પામાં કંઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. એલસીબીની ટીમે ઝીણવટભરી રીતે ચેક કરતા ટેમ્પામાંથી એક ચોરખાનું મળી આવ્યું હતું, જેમાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પામાં બનાવેલ ચોરખાનામાં આઠ હજાર એકસો ચોવીસ નંગ દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા અગિયાર પોઈન્ટ ઓગણસાઠ લાખનો જથ્થો અને ટેમ્પો મળી સોળ પોઈન્ટ છાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ચાલક માનારામ જ્ઞાનારામ જાટની વિદેશી દારૂના જથ્થા સાથે ધરપકડ કરી વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી વિદેશી દારૂનો જથ્થો ભરાવી આપનાર પૂનારામ ચૌધરીને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.